હું દિનેશભાઈ ચૌધરી, પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં રહું છું. આ વર્ષે લેવાયેલી નવોદય પ્રવેશ પરીક્ષામાં મારો દીકરો આર્ય સિલેક્ટ થયો છે, જેની અમને ખૂબ ખુશી છે. આ પરીક્ષામાં સિલેક્ટ થવાનો શ્રેય હું જીતુ સર, રૂપા મેડમ અને અપેક્ષા જ્ઞાનકીને આપું છું. એમના દ્વારા જે ત્રણ બુકો બહાર પાડી છે, ગણિત, આકૃતિ અને ફકરાની, એ ખૂબ સરસ અને બાળકોને મદદરૂપ થાય તેવી છે. આ બુકનું મારા બાળકે બેથી ત્રણ વાર રિવિઝન કર્યું, સારી એવી તૈયારી કરી, જેના થકી તે મેરિટમાં આવ્યો છે. જીતુ સરે જે બનાવેલી ગણિતની બુક છે, બાળકો માટે તૈયારી માટે ખૂબ ઉપયોગી સાબિત થાય તેવી છે. બાળકો જો એનું જે અઘરા અને કઠિન રીતના દાખલા જે સૂત્રો સરળ રીતે સમજાય તેવા બનાવેલા છે અને એમને દરેક રીતના પાંચ દાખલા મૂકે, જે બાળકો એનું પુનરાવર્તન કરી શકે તેવી છે, કરી શકે તેવા છે. ગણિત સિવાય એમને જે ફકરા અને આકૃતિની પણ સરસ મજાની બુક બહાર પાડી છે, એ પણ બાળકો સારી એવી તૈયારી કરી શકે છે. બીજી વાત કરું તો એ જીતુ સર દ્વારા દર વર્ષે પોરબંદર મુકામે ફ્રી સેમિનાર ગુજરાતના તમામ જિલ્લાના બાળકો નું ફ્રી સેમિનાર કરે છે. આ સેમિનારમાં જે સાત દિવસની અંદર ગણિતનો આખો અભ્યાસક્રમ અને કઠિન રીતના જે દાખલા છે એ બાળકોને સારી રીતે સમજાવે છે. જુદી જુદી ફેકલ્ટી દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવે છે. હું પણ મારા બાળક સાથે પોરબંદર મુકામે સાત દિવસ ગયો હતો. ત્યાં બાળકોને ટેસ્ટ, માનસિક રીતે બાળક તૈયાર થાય એવા ફેકલ્ટીના સરસ નિષ્ણાંત તજજ્ઞોને બોલાવીને આ ફ્રી સેમિનારમાં બાળકોને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું છે, જેના થકી આજે નવોદયના નવોદયની જે પરીક્ષા છે તેમાં મારું બાળક સિલેક્ટ થયું છે. હું ખૂબ ખુશ છું અને જીતુ સર, કૃપા મેડમ અને અપેક્ષા જ્ઞાન કીની સમગ્ર ટીમને અભિનંદન આપું છું અને એમનો આભારી છું.
જીતુ સર, રૂપા મેડમ અને અપેક્ષા જ્ઞાન કી સમગ્ર ટીમ મારા વંદન. હું જીતુ સરે અપેક્ષા જ્ઞાન કી બુક બહાર પાડી, તેના કારણે તેના તેના કારણે હું નવોદયમાં પાસ થયો છું નવોદયમાં પાસ થયો છું અને તેના કારણે મને નવોદય સ્કૂલમાં જવાનો લાભ મળ્યો છે. જય હિન્દ, જય ભારત.